આજે આપણે સંચિત કર્મ વિશે વાત કરીશું. કેટલું કર્મ એવા હોય છે, ક્રિયામાન કર્મમાંથી સંચિતમાં જમા થાય છે. માનો કે દશરથ રાજાએ શ્રવણનો વધ કર્યો ત્યારે શ્રવણના માતા પિતાએ એમને શ્રાપ આપ્યો કે તારા પુત્ર વિરહે તારું મૃત્યુ થશે. ને તે તો એમના કોઈ પુત્ર નહોતા, એટલે એ પ્રશ્ન આવતો નતો, એટલે એ સંચિતમાં પડી રહ્યું. પછી એ રીતના બીજો દાખલો લઈએ. માનો કે આજે આપણે પરીક્ષા આપી તો એનું રિઝલ્ટ મહિના પછી બહાર પડે, બરાબર? માનો કે આજે આપણે રેચ લીધો તો 4 કલાક પછી રેચ લેવો પડે. એવા કેટલાક સંચિત કર્મ હોય પડ્યા રહે. ને આ જન્મમાં માનો કે આપણે સંગીતની ઉપાસના કરી તો ગયા જન્મથી તમે તરત જ સંગીત ગાતા થઈ જાઓ. સંગીત નાનપણથી જ તમે સંગીત સારું ગાઓ એવું હોય. બાજરી 90 દિવસે પાકે, ઘઉં 120 દિવસે, રાયણ 6 વર્ષે, ના આંબો 5 વર્ષે. હવે ધીમે ધીમે જે સંચિત કર્મ હોય એ પાકતા જાય ને અનાદિકાળથી આપણે ભોગવતા જઈએ. પણ માનો કે આજે આપણે 1000 કર્મ કર્યા તો એમાં એવા કર્મ હોય 900 કર્મ જે આજે કર્મનું ફળ આપીને શાંત થઈ જાય, ને 100 કર્મ એવા હોય સંચિતમાં જમા રહે, એ વળી પ્રારબ્ધ બનીને પાછા આવે. આજે કહે છે ને નસીબ, એ જ પ્રારબ્ધ, બીજું કોઈ નસીબ નથી. એટલા માટે કે માનો કે તમે જેટલા કર્મ કર્યા હોય એ બધે સંચિતમાં જમા થાય. હવે આપણે ખબર નથી આપણે કેવા કર્મો કર્યા, કેટલા સંચિતમાં જમા પડ્યા, એ બધા ભોગવવા પડશે જ્યાં સુધી મૃત્યુ નહીં થાય ત્યાં સુધી. જન્મ મરણ સુધી આ ચક્કર ચાલે રાખે અનાદિકાળથી, બરોબર?
આજ પૂરતું આટલું જ. જય શ્રી રામ.